Welcome to Everything Gujarati channel. તો આ છે મારખમનું ડોલરામા સ્ટોર છે. એ બધી આઈલ્સ છે. અહીંયા બચ્ચાના ગ્લવ્સ, ટોપી છે. આ બાજુ બધા રમકડા બચ્ચાનું સેક્શન છે. આઈલ નંબર 7 પર છે બધું. આઈલ નંબર 7 છે. બધું 1થી લઈને $5 સુધીની ચીજો છે આના અંદર. બીજી આઈલ છે આના અંદર. તમે જોઈ શકો છો, આના અંદર બધું ગ્લુ ને સ્કોચ ટેપ્સ ને એક્સટેન્શન વાયર, બલ્બ્સ આગળ સુધી છે બધું. પણ આપણે ગિફ્ટ બેગ્સ ને બધું છે. પણ આપણે જઈ રહ્યા છે કિચન ટૂલ્સના સેક્શનમાં, જે તમને ડિટેલમાં બતાવીશ. અહીંયા બધા પ્લાસ્ટિકના ડબ્બા છે અને કાચના ઠામ છે, પ્યાલા, કપ્સ, ગ્લાસીસ. અહીંયા આગળ બધી કિટકેટની ચોકલેટ લાગેલી છે, જે 2.75નું ઈચ પેક છે, જેના અંદર 104 ગ્રામ્સ ચોકલેટ આવે છે. આ હર્શીસની છે, એ બી સેમ પ્રાઇસ છે, 2.75. અને ગેટોરેડ છે $50નું. બધા ડ્રિંક્સ છે. હવે આપણે જોશું અહીંયાથી તો આ છે, અહીંયા બધી કિચનની વસ્તુ છે. લાકડાના ચમચા, તવીથા, ચીપિયા જો તમે, છુરી, મોટી છુરી છે, નાની છુરી છે, પછી કાતર છે ઉપર. અહીંયા તમે જોશો, આ કાતર છે, પછી ઉપર ખમણી છે, છુરીનો આખો સેટ છે. ડબ્બો ખોલવાનું છે ઉપર, જે ડબ્બાના અંદર ચણા ને બધું હોય તો એ ડબ્બા ખોલવાનું છે. પછી નીચે તમે જોશો કે નાના નાના છુરીના સેટ્સ છે, ચમચા છે, કાંટા છે. કાંટાને આપણે ફોર્ક કહીએ છીએ. આ છે સ્પૂન, મોટા ચમચા છે, આ નાની ચમચી છે, રાઈટ? ચલો તો આગળ ચાલીએ. આ છે તવીથા છે રોટલી પલટાવવાના, પણ આના અંદર ગોલ્ડનમાં છે, ગોલ્ડન કલરના છે. આમાં સિલ્વરના બી આવે છે. પછી આ સ્પેચ્યુલા છે સાથે, ઉપર આખો સેટ છે, ચમચો ને મોટા ચમચા. અહીંયા છે હવે પોટ છે, ચાય બનાવવાની તપેલી, ફ્રાય પાન છે અહીંયા.
જોઈ શકો તમે, અલગ અલગ સાઇઝના ફ્રાય પેન્સ છે. આ ગરમ તપેલા રાખવા માટે છે ટેબલ પર. પછી મેજરમેન્ટ માટે છે. અને આ ટીફાલના બ્રશીસ છે તેલ લગાવવા માટે. આ લાલવાલા સ્પેચ્યુલા છે, લાલ સ્પેચ્યુલા છે. બેટી ક્રોકરના સારી કંપનીના છે. પછી આ મિક્સર છે, છાશને કંઈ હલાવવું હોય તમને એના માટે. બાકી તો બસ અહીંયા ગરણીને એવું બધું છે. છલની કે ગરણી તમે શું કહો, ચોખા ધોવા, ચોખાનું પાણી કાઢવા માટે, આ કંઈ ગાળવા માટે, આ ચાય ગાળવા માટે ગરણી છે. બસ કિચનની વસ્તુ બસ આટલી જ છે. આગળ પછી તમને બીજું અહીંયા બેગ્સ છે, બધી કાગળની બેગ છે કંઈ રાખવા માટે. આ ફોઇલ છે ચિકન ટિક્કા કે કંઈ બનાવવા માટે. અહીંયા બધા ફોઇલ પેપર છે. કે કિચનની વસ્તુ તો તમે જોઈ લીધી, એટલી જ હતી જે આપણે ગુજરાતીમાં શીખીએ છીએ કે કાંટાને શું કહેવાય, ચમચીને શું કહેવાય. તો બસ, બાકી તો ઘણું બધું છે અહીંયા ચીજો બધી, અને ડોલરથી લઈને $4 સુધી બધું હોય છે. તો આપણે ફરી મળીશું. અહીંયા નીચે બી છે થોડા સ્ટીલના ઠામ, જ્યાં $5ની છે મોટું લોટ બાંધવાની ગેંડી છે, આ $4ની છે. નાના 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 સ્ટીલના વાટકા છે, 2-2 ડોલરના છે, 2.5 ડોલરના. અને આ છે પોટ છે, તપેલી, નોનસ્ટિકવાળું છે રાંધવાનું. આ તમને આ બી $5નું છે. બહુ સારો ભાવ છે, રાઈટ? તો ચલો, ફરી મળીશું બીજા વિડીયો સાથે. Don't forget to subscribe.